અંબાજી ભાદરવી પૂનમનો મેળો ગુજરાતમાં સૌથી મોટો મેળામાંનો એક છે, જે બનાસકાંઠા જિલ્લામાં ભરાય છે, જે ભાદરવા મહિનાની પૂર્ણિમામાં ભરાય છે. મેળા દરમિયાન ભારતભરમાંથી યાત્રાળુઓ અંબાજી મંદિરના દર્શન કરવા આવે છે. દેવી અંબામાના આશીર્વાદ મેળવવા માટે પગપાળા મુસાફરી કરીને આવે છે. ભાદરવી પૂનમનો ઉત્સવ નવરાત્રી દરમિયાન છ દિવસ માટે યોજાય છે. ભારતભરમાંથી ભક્તો આ મેળાની મુલાકાત લે છે. સરસ્વતી નદી પાસે આરાસુર પર્વત ઉપર અંબાજી મંદિર આવેલું છે. આ એકાવન શક્તિપીઠોમાંનું એક છે. દર વર્ષે ભાદરવા મહિનાની પૂર્ણિમાએ ભાદરવી પૂનમનો મેળો આયોજિત કરવામાં આવે છે. મેળા દરમિયાન અંબાજી મંદિરના દર્શનનો સમાવેશ પણ થાય છે. મંદિરના દર્શન દરમિયાન મોટા ભાગના લોકો ખુલ્લા પગે ચાલે છે. સરકાર રસ્તાની બંને બાજુ ઘણી જાગૃત શિબિરોનું આયોજિત પણ કરે છે. રસ્તાની બાજુમાં સરકાર દર વર્ષે કેમ્પનું આયોજન કરે છે, જ્યાં તેઓ મુલાકાતીઓને મફત તબીબી સુવિધા અને મફત ભોજન પૂરું પાડે છે. મુલાકાતીઓ આ મેળામાં યોજાયેલી સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ આનંદ માણી શકે છે. મેળામાં કલાઓ અને હસ્તકલાના સ્ટોલ પણ હોય છે, જ્યાંથી મુલાકાતીઓ ઘર સજાવટ, બેગ, જૂતા વગેરે ખરીદી કરી શકે છે.